એ ગગલી.
એ હા, બોલો, શું કામ પડ્યું મારું તમારે?
એ નણંદને ફોન કરીને કહી દે કે રક્ષાબંધન મનાવવા અહીંયા જ આવવાની છે. અને એન પછી હાયતમ આઠમ સુધી ક્યાંય જવાનું નથી. હાયતમ આઠમ પછી કહેજે કે તેડી જાય, બરાબર?
સારું તે હાલો, હું ફોન કરી દઉં હો. એ હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
એ આટલી સારી રીતે કેમ વાત કરે ને? અહીંયા જય શ્રી કૃષ્ણ કીધું.
એ મારા સાસુએ કીધું છે કે છે ને તમારે અહીંયા આવવાનું જ છે, રક્ષાબંધન આવવાનું છે અને પછી એને સાતમ આઠમ સુધી રોકાવાનું છે અહીંયા.
હા બસ જો, બરાબર છે. હા, એકવારમાં માની કેમ ગઈ હારી?
ના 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 ના, આવવાનું જ છે ને, મેં કીધું ને, મેં કીધું છે ને મારા હાહુએ કીધું, મને દિલથી ઈચ્છા છે.
આ લે લે, આને કીધી ઈચ્છા થઈ ગઈ.
ના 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 ભાઈ, એમ હોય જ નહીં. કેદી ના તમે આવ્યા જ નથી કોઈ દી. આવો છો હાતમ આઠમ કરવા? આ વખતે બોલાવે છે મારા સાસુ, તો આવો ને. ના ફઈ ફઈ એમ કરવાનું જ નહીં.
એલી આ ફઈ ફઈ કાં કરે છે? મેં તો એની નણંદને ફોન કરવાનું કીધું. એ આ ગો ગાંડા જેવી એ હારી એ મારી નણંદને ફોન કર્યો લાગે. હા, એટલે હા, ગોગા જેવી છે. એલી ગગલી.
આ શું થયું? વધારે રોકાવાનું કહેવાનું છે? હા તો એટલું કહી દો, હાલો ફટાફટ કયો મને. તમે પેલા આમ કયો, આમ કયો.
એલી તે કોને ફોન કર્યો હે?
તમારી નણંદને.
એ ડોબા જેવી, તારી નણંદને કીધું તું મેં.
આ લે લે, તમે એવું કઈ બોલ્યા જ નહોતા કે તારી નણંદ. હું તમે એમ કીધું તું નણંદને ફોન કરી દેતો. હું નણંદના ફોનમાં તો તમારી નણંદ જ આવે ને, બાકી મારી નણંદને ફોન કરવાનો તો તમે એમ કહો ને કે મારી દીકરીને ફોન કરી દેજે. હવે તમે બદલો, માં હવે ફઈ આવવાના છે, બસ બીજું કઈ નહીં. ના ના ના, કાંઈ કામ નહોતું ભાઈ, એ તમારા હાહુ બોલાવતા હતા, એ કે ફોન કહી દીધું ને એમ એમ પૂછતા હતા, બાકી કઈ કામ નહોતું. હાથી વાંધો નહીં, હારું હાલો પહોંચી જાજો હો રક્ષાબંધને. હા હા, આવવાનું જ હોય ને. હા, મારા સસરાને બોલાવ લઈશ ને હું ગામડેથી. હાથી કઈ વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ.
એલી બોખા જેવી, એને પંદર દી મારે કેમ હાચવવી?
જેમ હું મારી નણંદને હાચું છું એમ.
તારી નણંદ તો ડાય છે, આવીને કેવી શાંતિથી સોફા ઉપર બેસી જાય, કાંઈ ન હલે ચલે એવી, કાંઈ કોઈ દી નડે નહીં.
હા જો, ઈ જ કહું છું, સોફા ઉપર બેન મહારાણીની જેમ બે મા દીકરી બે છે, ન હલે ન ચલે. અને ગગલી આખો દી ભલે ને કામવાળીની જેમ કામ ઢેડે. ઈ જી હોય ઈ પપ્પાને બોલાવ લેજો ગામડેથી, એન બેન આવે હે એને કઈ રક્ષાબંધનના હાઈતમ કરવા. આમ તો કોઈ દી તમે બોલાવી નથી, આ વખતે ભૂલ ભૂલમાં બોલાવાઈ ગઈ છે, તો હવે ભલે ને આવે, દીકરી જ કહેવાય ને, ઘરની લક્ષ્મી જ કહેવાય. મારી નણંદ આવવાની હોય તો આ પાંચ પન્નાનું ભાષણ ઝાડતા હોય તો હવે હવે થોડુંક ભાષણ આમ મગજમાં નાખો. આએ હો મેરી જિંદગી મેં તુમ બહાર બનકે.
કેવા ગીતડા ગાય છે પાછી તો હારી હરખમાં ને હરખમાં. ને એન ફૈજીત પાછી એની જ સાઈડ લે. હમણાં આ ડોહીમાં આવ્યા છે તે એની સાઈડ લેશે, એન બાપા આવ્યા હતા, એન સસરા આવ્યા હતા એની સાઈડ લેતા હતા, ને હવે આ ફૈજીને બોલાવીને બેઠી છે. હમણાં તો મારું હવ પાનું જ નથી હાલવા દેતી.
હા, એ એટલે તમારે પાનું હાલતું નથી એટલે વાંધો પડે છે. બોલાવજો તમારી દીકરીને, બસ તમે બે થઈને એક થઈ જાજો, હું ને ફઈ એક થઈ જાઉં. થઈ ગઈ ને ટીમ હરખે હરખી?
ના હો, ફઈ હોય ને એ ટીમ થોડીક વધુ કહેવાય.
આ લે લે, હવે તમને તો કી સાઈડથી બોલાવા? અ, ગગલાને કહેજો તમારી ટીમ મારી, અમે દીધો જાઓ, હું ને ફઈ કાફી છે. ઈ.
વાયડી તેમાં હવે મારે શું કરવું આને ના બોલાવા હાટું? હું વહી જાઉં તો થાય રક્ષાબંધન કરવા મારે માવતર. હું મારા માવતર જાહે ને તોય આનું છે ને પૂરું નહીં પડે મારા નણંદનું. હા, એવી ઘો ખાયલી છે ગગલીએ.
तड़पाओगे तड़पा लो, हम तड़प तड़प के भी तुम्हारे गीत गाएंगे। ठुकराओगे ठुकरा लो, हम ठोकर खा कर भी तुम्हारे પાસ આએંગે. અરે વાહ, આજ તો તું હું આમ ખુશખુશાલ લાગે છે, શું થઈ ગયું વળી એવું? લે, ગીત ગાવશું એમાં હું ખુશખુશાલ તમે પણ હો. હા, પણ આટલા વરસ તારી ભેગો રહીને મને એટલી તો ખબર પડે જ છે કે આવી ખુશખુશાલ હો ને એટલે કાંઈક હો તો જ હો, બાકી તું નોર્મલ ખુશખુશાલ હો ને તો આવા ગીતડા ના ગાતી હોય, અને ગીતડા ગાતી હોય તોય તાર મોઢા ઉપર આમ ચમક ચમક જેવી સ્માઈલ ના આવતી હોય. ઓહો, તમે તો મારા ઉપર પીએચડી કરી નાખ્યું હો. હા, તો પીએચડી કરવું જ પડે, નકર આમાં છે ને એ કારણ વગરનું કંઈક લેવાઈ જાઉં છું. હા, તઈ કે ને હવે તું હું કામ ખુશ છો? હવે લપરા જપરી કરમાં. આજ કેવું થયું છે ને, મમ્મીએ હે ને એમ કીધું કે નણંદને ફોન કર, બરાબર? એને સોખવટ નહોતી કરી. હું હાસી છું, દિલની હાસી, હું જોઈ લેજો. મેં છે ને નણંદને ફોન કર્યો, બરાબર, મમ્મીની નણંદને. તો મને કે મેં તારી નણંદને ફોન કરવાનું કીધું હતું. તો એણે એમ કેવું જોઈએ ને દીદીને ફોન કર્યો કે મારી દીકરીને ફોન કર, બરાબર? તો મેં ફઈને ફોન કર્યો. એ મેં કીધું હે ને રક્ષાબંધન કરવા આવો, મારા હાહુ બહુ કેસ, બરાબર? તો આમાં મેં શું ખોટું કર્યું કયો છે મને? તો એ છે ને ખારા થઈ ગયા કે તને તો ભાન જ નથી પડતી નહીં કે મેં આને કરવાનું કીધું હતું ને તે આમ કર્યું ને. હા, તે કોઈ દી ફઈને બોલાવે મમ્મી, તને ખબર જ છે નણંદથી કેટલો પ્રોબ્લેમ હોય. હા, તો મને મારી નણંદથી ના હોય તો તો ઈ છે ને મીઠડા થઈને બોલાવે છે પંદર પંદર દી, વીસ વીસ દી, તો કઈ વાંધો નથી, બોલો.
જોજો, આમાં કોનો વાંક છે ગગલા? ખબર હોય ને કે મને કોઈ દી મારા નણંદને બોલાવી ના હોય તોય એને બોલાવી.
મારી નણંદ મારે ના બોલાવ્યું તોય તમે બોલાવો છો ને. મને ને મારી નણંદને તો છત્રીનો આંકડો છે તોય નથી એને ઝેલતી હું. ઉભા રહ્યો, આપણે છે ને બાજુવાળાને બોલાવીએ, કોણ હાસું ને કોણ ખોટું, હે?
જાને હવે, આમાં કઈ ગામને બોલાવવાની જરૂર નથી, અમને ખબર છે. હવે બોલાવી લીધા તો શું થાહે?
આ લે, તમારે તો ઓલું ગીત ગાવું જોઈએ કે શું કે ઓલું ભૂલાઈ ગયું મને. આ તમારું છે જ એવું બધા હાવ મગજ ફેરવી નાખ્યું મારું. અને બોલાવો મારા સસરાને ગામડેથી.
હા, બોલાવા જ જોહે ને ને માંડ ગયા તા અહીંથી.
એ ગયા નતા, ગયા નતા, ધકેલાતા તમે. એ મારી સાઈડ લેતા હતા ને એટલે તમને મજા નહોતી આવતી. આ લે લે, આવી ને તું. એ તારું જ કામ હતું, અમે છે ને બોલાવવા આવતા જ તા.
આ લે લે, તારે એને કામ પડ્યું એ મારું હોય નહીં, તને તો કોઈની જરૂર ના હોય ક્યારે. એને એકલી લડી લે.
હા, બાકાજી કી મુઈકમાં ખોટી. અને હે ને હું પૂછું ને જવાબ દેજે, બરાબર છે?
એ લાંબે લહેકા કરમાં ખોટે ખોટી હો. તું પૂછી પેલા તાર હાહુ કાં જોતો, એનું મોઢું સડી ગયું.
આ લે લે, તમને શું થઈ ગયું? હજી પૂછ્યું નથી ને તમે ખોટા સાબિત નથી થયા. એની પહેલા જ તમે હાર માની લીધી તો ખોયરું. હાલો બસ, નથી પૂછતી, તમે હાર માની જ લેતા હોય તો. આ એ છે ને હારી આઈટમ છે હો. હાવ ટકોરા મારીને લઈ આવ્યા છીએ આપણે.
એ જા ભાઈ, તારું કાંઈ કામ નથી. હું હારી ગઈ બસ, તું જીતી ગઈ. હાલી નીકળી હું ગામમાં ગધેડો કરે છે. આ લે લે, પણ શાંતિથી તો ગયો. મને જાવાળા થાવશો. લે બોલો, કાંઈ મારે ઓળખ નથી અહીંયા આવવાનું. કાંઈ નહીં ગગલી, હું તને પછી મળી જઈશ.
એ ડોહીમાં હોય એવું દેખાય ના આવે, કોક આવ્યું હોય તો એ મગજ શાંત રખાય. મારે આમ કરો તો હાલે, મને તો ખબર નથી પડતી. હવે એક કાને જ નાખું ને બીજા કાને કાઢી નાખું હું, એટલે બહુ આમ ના થાય. આ બધા એક કાનેથી નાખે ને તો મોઢેથી કાઢે, ખબર ને?
તું હાથે કરીને પગમાં કુહાડી મારસ લે.
આ લે લે, હું ક્યાં કુહાડી મારું છું? તમે મારો હો, તમે કીધું કે હું ખોટી ને હાસી. મને તો કાંઈ પડી નથી. મેં તો તમને કીધું તું કે ભાઈ નણંદ મીન્સ કે મારી નણંદ થઈને તમારી થઈને તમે કઈ ચોખવટ કરી નહોતી, અને તમે નણંદ બોલ્યા એટલે એ તમારી જ ગણવાની હોય ને. હવે કરી તો દ્યો પપ્પાને તો ફોન.
એ હાલો, અ, છે ને તમારે અહીંયા આવવું જોહે પાછું.
એટલે કે હું કઈ ફૂટબોલનો દડો થોડોક શું, ઘડીક આમ ઉલાય ને ઘડીક આમ ઉલાય ને. ત્યાં હતો તો કેદી નહીં એમ કહેતી હતી કે વહી જાઓ, વહી જાઓ, વહી જાઓ, અહીંયા તમારે કંઈ કામ નથી, વાડીએ કામ હશે. હવે મારે કાંઈ નથી આવું.
અરે પણ સાંભળો તો ખરી મારી વાત.
મારે કાંઈ સાંભળવું નથી હજુ. હવે જેવો ત્યાં આવીશ ને પાછી કહીશ કાંઈ હે ને તમે ગગલીની સાઈડ લીધા રાખો. પણ હવે હું જોઉં છું એ તો કહેવાનો જ છું ને. તું ત્યાં પાડાની જેમ પડી રહે સોફે ને એને આખો દી હુતી રહે, તો હું તો કહેવાનો જ છું ને કે ગગલી કામ કરે એમ, અને તને એ પોહાતું નથી.
અરે પણ સાંભળો તો ખરી, તમારી બેન આવવાની છે રક્ષાબંધન કરવા અહીંયા.
આ લે લે, ઈ કેમ એ ભૂલી પડી? ગગલીએ ફોન કર્યો હશે કાં?
હા હા, તમને બધે ગગલી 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 જ દેખાય. ના હવે મેં કીધું તું.
આ તો જો કાચેડાની જેમ રંગ બદલે છે, તો એમ નથી કહેતા ભૂલ ભૂલમાં કહેવાય ગયું. હવે એ કે કહેવાય જ ગયું છે તો એ કે આ રીતે લઈ લઉં ને પપ્પાને સારું લાગે કા?
ના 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 હોય, હું માનું જ નહીં ને. આટ આટલા વરસ વયા ગયા, આ ભાવમાં તો તું તારા નણંદને ફોન કર્યો જ નહીં. કાંઈક તો ભૂલ થઈ હશે.
અરે કાંઈ નથી થયું હવે, એ ગગલી કરે ભૂલી ભૂલ થોડીક કહેવાય.
હા, મતલબ ભૂલ થઈ છે એટલે બોલાવી મારી બેને. તું કઈ ઠાવકી તો સો નહીં બહુ, તે બોલાય સામેથી.
હા પણ હવે આવવાના છે નક્કી થઈ ગયું તો ગુડાઈ જાજો વહેલા એમ, અને કંઈક ગિફ્ટ લેતા આવજો.
લઈ રાખજે તું, મને કઈ ભાન ના પડે એમાં. હાલી નીકળી હોય તારે હવે લેવાનું હોય, અને કે ગામડે ક્યાં ક્યાં લેવા જાઉં? સિટી હોય તો બરોબર છે.
એ હું લઈ આવી દઈશ પપ્પા બધુંય ફૈજી માટે.
દોઢી બોયલા વિનાની રહી ગઈ હતી.
જો ગગલી બેટા જ બધું કીધું હશે, તને તો કઈ ભાન પડતી નથી. મોટી સો પણ ખાલી કહેવાની.
હા હવે સાંભળી લીધું ને શું કામ હતું? હું રાખું છું ફોન, મારે નથી ગગલીના ગુણગાન સાંભળવા તમારા મોઢે. ગગલી ગગલી ગગલી, કાંઈક હોય તો ગગલી.
બાત ઉસી કી હોતી હૈ જિસમેં કોઈ બાત હોતી હૈ.
ઉઈ જાને હવે, રાત પડી ગઈશ.
મારે તો હજી મારા મિત્રો હારે વાતો કરવાની, હું ક્યાંથી જઈશ?
હા તો કરી લે શાંતિથી.
એ મારા વાલા મિત્રો, આજથી તમારે એક નવી વસ્તુ કરવાની છે. લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ તો કરવાની જ છે, પરંતુ એક યુટ્યુબમાં નવું ફીચર આવ્યું છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને હાઇપ કરો. જો હું અહીંયા બતાવું છું તમારે કઈ રીતે હાઇપ કરવું. અહીંયા જો આ વિડીયો હોય એની નીચે તમે કોમેન્ટની બાજુમાં આવી રીતે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે હાઇપ લખેલ આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે હાઇપ એવું આવશે એમ. એ તમે અમને આપજો અને એ વસ્તુ તમે સાત દિવસ જ આપી શકશો. આજે વિડીયો મૂક્યો હોય તો સાત દિવસની અંદર આપવાનું રહેશે તમારે, અને એક અઠવાડિયામાં તમે ત્રણ જ વાર આપી શકશો, પછી તમારે બાય કરવું પડશે. પણ ત્રણ ત્રણ વખત તો ફ્રી જ છે. તો તમે અમને પ્લીઝ હાઇપ આપો, જેથી કરીને તમારા સપોર્ટના લીધે અમે અમારા વિડીયોને વધારે ગ્રો કરી શકીએ. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. કમલાબેન સોલંકી, શીતલબેન ચૌહાણ, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, કમલાબેન સોલંકી, મુમતાઝબેન પંચાલ જુહી, જાડેજા ખુશીબા, જાડેજા જીયાનસીબા, ઉષા બારોટ, પ્રીતિ પટેલ, ગુણાવતીબેન રાજપૂત. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને હા, હાઇપ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ હાઇપ. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, તમને જો આ વસ્તુ ન સમજાણી હોય તો કોમેન્ટ કરીને મને પાછું પૂછી શકો છો.